એક દુનિયામાં, જ્યાં મગરો પંખી સાથે લગ્ન કરે છે અને શાર્ક એના જૂતા પહેરે છે, જીવન એકદમ અનોખું છે. મગરો, જેમણે પંખીઓની સાથે પ્રેમના બંધનને મજબૂત બનાવ્યા છે, તેમના લગ્નમાં રંગબેરંગી ફૂલો અને મીઠા ગીતો ગાય છે. શાર્ક, જે દરિયાની ઊંડાઈમાં એના સ્ટાઇલિશ જૂતા પહેરીને તરતા હોય છે, તે ફેશન અને ફિટનેસને એકસાથે લાવે છે. આ દુનિયામાં મગરો અને શાર્કો વચ્ચેની મિત્રતા એક નવી ઉદાહરણ છે, જ્યાં દરેકને પોતાનો અનોખો અંદાજ છે. મગરો પંખીઓ સાથે મસ્તી કરે છે, જ્યારે શાર્કો દરિયામાં રનિંગ કરે છે. આ અનોખી દુનિયામાં મજા અને મસ્તી ક્યારેય ખતમ થતી નથી. આવી દુનિયા કઈ રીતે હશે? શું તમે આ અનોખા પ્રેમ અને ફેશનને સ્વીકારશો?